ધીરે ધીરે ચૂનો નાખવાની શરૂઆત કરી દઈએ. ઉડે છે પાણી, હું નજીકથી નાખી દઉં છું. નિમક એડ કરવાનું. તો નિમકમાં એવું છે કે ખાંગડા છે ને એટલે આપણે સાદા પાણીમાં આપણે પલાળી નાખીએ એટલે ખાંગડા ઓગળતા જાય એમ નાખતા જાય, બરાબર. ને આ છે આપણું શું કહેવાય, ડાયરેક્ટ ખારામાંથી આપણે સમુદ્રી નિમક કે ડાયરેક્ટ છે લીધેલું. તો અત્યારે આ ખાંગડા આ રીતના છે. તો આને ભાંગવામાં શું છે, ઓગળવામાં સારું રહે, તો આ રીતના નાખતા જાય. એરંડાનો ખડ. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો અત્યારે આપણે આપણા ભવાની પ્રાકૃતિક ફાર્મે છે અને આજ બ્લોગ છે ને બપોર પછીનો રોંઢાનો સ્ટાર્ટ કર્યો, કારણ કે સવારમાં એવું થયું, સવારમાંથી બધી થોડી થોડી એક વસ્તુ બનાવવાની છે. આમ તો થંબનેલમાં તમે બધા જોઈને ઓળખી જ જાઓ ને. અત્યારે બધું મટીરિયલ આપણે ભેગું કરી લીધું છે, તો એ બનાવવાનું છે. એનો શું ઉપયોગ છે, કેવી રીતનું બનાવવાનું છે ને શું શું ફાયદા છે એ બધું આપણે જોવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને શું કહેવાય, વીડિયો સારો લાગે તો મસ્ત મસ્ત એક લાઇક કરી બીજા મિત્રોને વીડિયો શેર કરી દેજો. એટલે જે પ્રાકૃતિક ખેતી કે ઓર્ગેનિક ખેતી કરે છે એને પણ આવી આવી માહિતીની થોડી ઘણી ખબર પડે. ને એ તમે વીડિયો તો ઘણી વખત જોતા હોય, પણ ઘણી વખત ગુજરાતી માધ્યમમાં બહુ છે ને આ રીતની માહિતી બહુ ઓછી જોવા મળતી હોય. ને આપણે તો ભાઈ દેહી માણા ને ગુજરાતી માણા, તો તમને દેહી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરશું ને જે મને ફાયદા થયા ને એનો જ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ, બરાબર. અને કેવા કેવા ફાયદા છે એ પણ આગળ હું બના બતાવવાનો પ્રયત્ન કરીશ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને જે મિત્રો ચેનલમાં હજી પણ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને અત્યારે જો આપણે છે ને બધું આ તૈયાર કર્યું છે, થોડી જ વારમાં તમે એટલે સુધી શું કંઈ ઓલું રાખ્યું છે, તો હવે પાછળ તમને બતાવી જ દઉં છું કે શું કરવાનું છે. તો અત્યારે આપણે પાંચસો લીટરનો એક ટાંકો લઈ લીધો છે. પાણી એમાં આપણે ખાલી પાણી જ દેખાયું, બીજું કંઈ હજી એડ નથી કર્યું. બાકી આ જે તમને થેલી દેખાય છે એ આપણે જે દિવેલિયા એરંડાનો ખોળ કહીએ એ છે. બાકી આ છે આપણે ચૂનો, જે આપણે શું કહેવાય, પેલા જૂના આપણે મકાનો હતા એમાં દિવાલેને કરતા એ ચૂનાની થેલી છે. હવે તો બહુ ઓછા પાકા મકાન થઈ ગયા, પછી બહુ ઓછું થઈ ગયું. બાકી તો હવે ખાવામાં ઉપયોગ કરીએ છીએ એટલે એમ ચૂનાને તો બધા ઓળખતા જ હશે, બરાબર. બાકી આ શું કહેવાય, બુજાવેલો ચૂનો છે. બાકી તમે જો વ્યવસ્થા હોય તો બુજાવેલો ચૂનો, બુજાવ્યા વગરનો ચૂનો લ્યો તોય વાંધો નહીં, કે જે ઠંડો કર્યા વગરનો, પાણી ન નાખેલું હોય અને એક દિવસ ઠંડો કરવો પડે, ડાયરેક્ટ તમે ન આપી શકો. તો આ તો બુજાવેલો ત્યારે જ આવે, તો એ લીધું છે. અને આ છે આપણે સમુદ્રી નિમક, મતલબમાં ખાંગડો થઈ ગયો છે, નકરાના નાના નાના ટુકડા હોય એ આમાં અંદર છે જ, પણ આપણે બાજુમાં જ અહીંયા છે આગળ, તો ત્યાંથી લઈ આવ્યા છે. તો આનું શું બનાવવાનું છે એ હું આગળ તમને બતાવું, તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. અને અત્યારે આપણે હું તમને નામ આપી દઉં કે ફસલ ઘૂંટી કહેવાય અહીં, એ બનાવવાનું છે. ને આ ત્રણે ત્રણનો માપ બતાવી દઈશ કઈ રીતનું બનાવવાનું, કેટલા દિવસે તૈયાર થઈ છે ને આપણા ખેતીમાં આનો શું શું ફાયદો છે. બાકી ઘણા મિત્રો એમ કહે કે ભાઈ નિમક તો ખેતરને બગાડે, ચૂનો તો ખેતરને બગાડે, બરાબર? તો આમનો કઈ રીતનો આપણે ઉપયોગ કરવાનો છે ને એ ખાસ જોવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો જો તમને છે ને નજીકથી બતાવી દઉં કે જો આપણે એરંડાનો ખોળ, આમાં શું છે, કોઈ પણ બ્રાન્ડનો તમે લ્યો, બાકી તમને કીટમાં મળે એ પણ તમે લઈ શકો છો. તો જો અત્યારે આ પચાસ કિલોની બેગ છે એરંડા, જે દિવેલી આપણે સાદી ભાષામાં કહીએ ને અમારે એવડા કહીએ, બરાબર? તો એનો જે ખળ આવે એ કોઈ માલઢોરને ખાવામાં ઉપયોગ ન થતો, માલઢોર ન ખાય, બરાબર ને? એનો આપણે ખેતીમાં એક ખાતર તરીકે આપણે ઉપયોગ કરવામાં આવે છે. એમાં ખાસ આમાં ઘણી વસ્તુ આવે છે, હું તમને આગળ બતાવું કે આમાં શું શું કન્ટેન આવે છે. તો એરંડાનો ખળ એની જગ્યાએ તમે શું કે માંડવીનો ખળ એ લઈ શકો, તેલનો ખળ એ લઈ શકો. તો આપણે લીધો છે એરંડાનો ખળ ને આ છે આપણે ચૂનાના બે પાંચ પાંચ કિલોના પેકેટ, અને આમાં છે આપણું નિમક, સાદી ભાષામાં જે આયોડિન કહીએ કે નિમક કહીએ, જે આપણે ખાવામાં ઉપયોગ કરીએ એ આ દેશી નિમક છે. અમારે અહીં ખારામાં નજીક થાય એટલે આપણે ઘણું લેવા છે, પણ એ પેલી સાઈડ પડ્યો ને જો આ છે પાણીનો ટાંકો, ને એમાં જો થોડુંક આપણે અત્યારે પાણી ભરી લીધું છે, કારણ કે એડ કરવામાં સરળતા રહે એટલે અહીંથી વેન્ચુરીથી ભરી લીધું છે, બરાબર? તો ચાલો ભાઈ હવે આપણે બનાવવાની પ્રક્રિયા શરૂઆત કરીએ ને પછી આનો શું ફાયદો છે ને એ પણ હું તમને બતાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો જો અત્યારે સૌથી પહેલાં આપણે ચૂનાની થેલી છે ને એ ડબલ પેકેટમાં આવે, એટલે પહેલાં એનું એડ બતાવ્યું હોય એ કાઢી નાખીને આમાં નીચે પેકિંગ આવે. તો દસ કિલો આપણે ચૂનો લીધો છે, બે ચૂનાની થેલી છે અને નોર્મલ ભાવ હોય, આનો કંઈ બહુ ભાવ હોય નહીં, પાંચ કિલોના પિસ્તાલીસ રૂપિયા હોય, એટલે બહુ એટલું બધું કંઈ કહેવાય નહીં, આમ તો નવક રૂપિયા જેવું થાય, બરાબર? તો જો અત્યારે શરૂઆતમાં સૌથી પહેલાં આપણે ચૂનો નાખવાનો. આ તો આપણે શું કહેવાય ટાઢો પાડેલો, આપણે સાદી ભાષામાં જે બુજાવેલો કે હિન્દીમાં કહેવું તો બુજાવેલો, બાકી આ ટાઢો પાડેલો ચૂનો. બાકી ચૂનો છે ને ભઠ્ઠેથી ડાયરેક્ટ આવ્યો હોય તો એને પાણીમાં નાખો ને એટલે ઉબાળા મારે અહીં આવી જાય, બરાબર? આ જો સાદો ચૂનો છે એટલે આને પાણીમાં નાખો ને તો કંઈ થાય નહીં. તો આપણે જો ધીરે ધીરે ચૂનો નાખવાની શરૂઆત કરી દઈએ. ઉડે છે પાણી, હું નજીકથી નાખી દઉં છું. બંધ કરી દે, આવી જાય, નકર એમ થઈ જાય. એ વન.
પાણી એ બતાવવાનું છે પછી. તો અત્યારે આપણે બે ચૂનાની થેલી છે દસ કિલો, એ ખાલી કરી નાખી છે. હવે થોડુંક પહેલી વાર થોડી વાર છે ને તો એ રહેવા દેવાનું, ભલે ઠંડો પાડેલો રહ્યો છતાંય પાંચ દસ મિનિટ રહેવા દેવાનું, એટલે એનું ટેમ્પરેચર છે ને એ મેન્ટેન થઈ જાય, પછી આપણે બીજી વસ્તુ એડ કરવાની. અત્યારે આપણે ચૂનો એડ થઈ ગયો, હવે છે નિમક એડ કરવાનું. તો નિમકમાં એવું છે કે ખાંગડા છે ને એટલે આપણે સાદા પાણીમાં આપણે પલાળી નાખીએ એટલે ખાંગડા ઓગળતા જાય એમ નાખતા જાય, બરાબર. ને આ છે આપણું શું કહેવાય ડાયરેક્ટ ખારામાંથી આપણે સમુદ્રી નિમક કે ડાયરેક્ટ છે લીધેલું. તો અત્યારે આ ખાંગડા આ રીતના છે, તો આને ભાંગવામાં શું છે ઓગળવામાં સારું રહે, તો આ રીતના નાખતા જાય. તો અત્યારે આપણે ડોલમાં પાણીમાં પલાળી દીધું છે, હવે એ ડોલમાંથી ડાયરેક્ટ લાગત નાખતા જાય. આ રીતના ખાંગડા છે, એટલું કેટલું નાખવાનું છે ને એ હું તમને છેલ્લે માપ આપી જ દઈશ, એટલે એવું કંઈ ટેન્શન ન લેતા પ્રવીણભાઈ માપ કેમ ન કીધું. અહીં જો તમારે સામું જ છે મેં કેટલું લીધું છે, એ તો તમને પહેલાં બતાવ્યું એટલું જ લીધું, એ પ્રમાણે તમને આડી માપ કહેતો જાઉં. ચાલો પહેલાં હું છે ને નિમક એડ કરી દઉં ને છેલ્લે હું એડ કરવાનું છે ને એ તમને પાછળથી કહું, કારણ કે પાણી ઉડે છે ને એટલે વીડિયો થોડોક બગડે, એના કરતાં બતાવું તમને પાછળ. આ ઉતાર લે. હવે છે ને ડાયરેક્ટ ડોલ જ નાખી દઈએ આપણે નિમક સાથે. તમને એવું લાગતું આ કાળું કાળું નિમક કેમ છે, પણ એમાં છે ને ખારામાંથી ભરીએ ને એટલે એ ડાયરેક્ટ ધોયેલું નિમક ન હોય, આખું નિમક જ હોય, એટલા માટે થઈ અને માટી વાળું હોય ને એટલે કાળું નિમક હોય, પણ એનો કાંઈ વાંધો નહીં, એ બધાનો ઉપયોગ થાય. આમાં થોડુંક નાખો ભાઈ પાણી કરી ગયું. હવે છે ને પાછું થોડુંક આપણે હલાવી નાખીએ એટલે નિમક થોડુંક ચળભળ થઈ જાય. તો આ બે વસ્તુ ગરમ અત્યારે થઈ ગયું છે, પાણી હોય તો ગરમ કરી દીધું, કારણ કે ચૂનો એ આવ્યો ને નિમક એ આવ્યું, બરાબર. તો જેણે આપણે ચૂલે પાણી મૂક્યું હોય, સાથે શિયાળો છે છતાં પણ ચૂલે પાણી મૂક્યું હોય ને એ રીતે થઈ ગયું છે, હેતું હેતું ગરમ થઈ ગયું છે અને હલાવી નાખ્યું. હવે લાસ્ટમાં આપણે એડ કરવાનું છે એરંડાનો ખળ. તો હવે છે ને હું તગારું લેતા હું. અત્યારે જો આ આપણે એરંડાનો ખળ લીધો છે, હવે લાસ્ટમાં નાખવાનો છે એરંડાનો ખળ. તો તમે છે ને અત્યારે બધું વસ્તુ મટીરિયલ નખાઈ ગયું, ખળાઈ નખાઈ ગયો છે, નિમકય નખાઈ ગયું છે અને ચૂનો હતો એ નખાઈ ગયો. બાકીનું હવે છે આપણે પાણી ભરવાનું છે તો પાણી ભરીએ છીએ. બેરલ શું કહે ટીપનું, આપણું ટીપનું જ ન કહેવાય, અને ટાંકો છે પાંચસો લીટરનો, ટીપનું તો અહીં બાજુમાં પડ્યું, ભરીને કમ્પ્લીટ મૂકી દે. અને બેથી ત્રણ ટાઈમ આને હલાવતું રહેવું પડે, કારણ કે ખળ છે એનું જે શું કહે ઘન છે એમાંથી આપણે પ્રવાહી જે એનું લિક્વિડ જે તત્વ છે ને એ કાઢવાના હોય, ખેંચવાના હોય. એટલે જો અત્યારે આમાં ફીણ થયા છે, નિમક ને ચૂનો આવ્યો એટલે એની ફીણ થઈ છે અને પાણી નોર્મલ ટેમ્પરેચર થયું છે, બરાબર ને. અને ત્રણ દિવસ રહેવા દેવાનું છે, ચોથા દિવસે આપણે આ તૈયાર થઈ જાય એટલે આપી દેવાનું છે. અને આને કહેવામાં આવે છે ફસલ ઘૂંટી, બરાબર. તો આનો ઉપયોગ શું છે ને એ આડી બે જ મિનિટમાં હું આ ટાંકો ભરાઈ જાય ને એટલે તમને કહું. ચાલો પહેલાં ટાંકો ભરી લો. ક્યાં છે પાણી? તો ફેમિલી છે ને અત્યારે આપણે સંપૂર્ણ જે ફસલ ઘૂંટી બનાવવાનું કામ હતું એ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. અને આપણે ખાસ કરીને હવે માહિતી લેવાની છે. પહેલાં સૌથી પહેલાં એનો માપ સાઇઝનું તમને વાત કરી દઉં તો તમને હું બેરલનો માપ આપી દઉં એટલે પછી તમારી રીતે જે અનુકૂળતા તમારી જમીન પ્રમાણે જેટલું તમારે બનાવવું હોય એ પ્રમાણે તમે બનાવી શકો, બરાબર. તો સૌથી પહેલાં આપણે ખળની વાત કરીએ તો કાં તો તમે સરસોનો સરસોનો એટલે જે આપણે રાઈ કે રાયડાનો ખળ આવે એ વાપરી શકો, અથવા તો નીમ જે લીમડાનો આપણે નીમ ઓઇલ બનાવીએ એનો ખળ મળે તોય ઠીક છે, અને અથવા તો પછી આપણે એરંડાનો ખળ જે લઈએ છીએ તો એમાં પહેલાં સૌથી પહેલાં તો એની સમજણ આપણે હોવી જોઈએ કે એમાં હોય શું. તો એમાં આપણે છે ને ફોસ્ફરસ, જે ખળની અંદર ફોસ્ફરસ છે, પછી પોટાશ છે, નાઈટ્રોજન છે અને સલ્ફર, જે થાલને જે જરૂરી તત્વો છે એ ચાર જાતના તત્વો છે એ ખાલી ખળની અંદર મળી રહી છે, બરાબર. પછી આપણે ચૂનો લઈએ તો ચૂનામાં ભરપૂર પ્રમાણમાં કેલ્સિયમ હોય છે, બરાબર. અને નિમકમાં તો નિમકમાં બધાને ખબર જ છે કે સોડિયમ, પોટેશિયમ અને મિનરલ્સ તમામ પ્રકારના હોય છે, બરાબર. જે છોડને ચમક આપે છે, પ્લસ જે કોઈ પણ ગ્રોથમાં મદદરૂપ થાય છે. કોઈ પણ ધારો કે કેળા છે, ટામેટા છે, એને ભરાવદાર અને વજન સંપૂર્ણ આપે છે. જે તમે કેમિકલમાં સલ્ફર વાપરો છો જે કેળામાં કે એમાં છે, એની જગ્યાએ આપણે આ ફસલ ઘૂંટીનો ઉપયોગ કરવાનો છે. ત્રણે ત્રણ મેં તમને કહી દીધું, જતાંય સમજાય નહીં તો મને કહેજો. અને એનો આપણે બેરલનો માપ કહી દઈએ તો એક બસો લીટરનું પાણી લ્યો, પાણી બસો લીટરનું જે આપણે બેરલ છે એમાં બસો લીટર પાણી સામે છે, બરાબર. બસો લીટરનું માપ કહી દઉં તો એમાં છે વીસ કિલો આ ત્રણમાંથી કોઈ પણ એક ખળ, શું કે સરસોનો ખળ, રાઈ કે રાયડાનો જે આપણે તેલ કઢાવીએ એમાંથી જે ખળ નીકળે એ ખળ, અથવા તો લીમડાનો જે નીમ આપણે લીંબોળીનું ઓઇલ કઢાવીએ ને એમાંથી ખળ નીકળે એ, અથવા તો જે એરંડાનો ખળ કે એ વીસ કિલો એ લેવાનો છે. પછી નિમક જે આપણે લીધું એ સમુદ્રી નિમક જે ખાંગડા આવે છે ને દળેલું નિમક નહીં, જે આપણે ખારામાં મળી રહી છે ને ઘણી જગ્યાએ જે આખું ખાંગડા નિમક હોય ને એ સમુદ્ર નિમક કહેવાય. એક બેરલમાં પાંચ કિલો એ લેવાનું છે અને બે કિલો ચૂનો લેવાનો છે અને બસો લીટર પાણી. સંપૂર્ણ પહેલાં સૌથી પહેલાં ચૂનો નાખવાનો, કારણ કે અમુક સમયે એમાં ટેમ્પરેચર વધારે હોય એટલે એનું શાંત થઈ જાય ને જો તમારે ચૂનો શું કે ઠેરાય વગરનો ચૂનો હોય તો એને એક દિવસ ઠરવા દેવો પડે, એમને ડાયરેક્ટ નહીં નાખી દેવાનો, કારણ કે એમાં બહુ હીટ હોય, ગરમી બહુ અતિશય ગરમી હોય એટલે ઠંડો થવા દેવો પડે. આપણે આ ચૂનો લીધો છે તો એ ઠંડો કરેલો જ હોય. અને મેં છે આખા ટાંકાનો માપ કર્યો છે, બરાબર. તો સૌથી પહેલાં ચૂનો ચૂનો નાખીને થોડોક આપણે એમ જોઈ લેવાનું, પાણી પાણી નોર્મલ હોય તો એના પછી આપણે ડાયરેક્ટ નાખવાનું છે નિમક. નિમક નાખી અને થોડોક સમય હલાવી નાખવાનું એટલે સંપૂર્ણ બધું મિક્સ થતું રહે ને એના પછી આપણે વીસ કિલો જે બેરલમાં એરંડાનો ખળ છે એ નાખવાનો છે. એની જગ્યાએ મેં પાંચસો લીટરનો માપ કર્યો છે અને કદાચ થોડું ઘણું નિમક તમારે આજુબાજુ મળી રહેતું હોય ને સુવિધા હોય તો વધારે વાપરો તો એ વાંધો નહીં, ચૂનો વધારે વાપરો તો એ વાંધો નથી, આની કોઈ આડઅસર નથી. પણ મેં મારા પ્રમાણમાં બધી વસ્તુ વાપર્યું છે. અને આનો ઉપયોગ કઈ રીતનો કરવાનો કે આપણે આ નાખી દીધા પછી એને બેથી ત્રણ ટાઈમ સવાર સાંજ ઉપર બેથી ત્રણ ટાઈમ હલાવતું રહેવાનું, કારણ કે ખળ છે એમાં જે જે આપણે તત્વો છે ને એને ચૂસવાના છે ને પાણીમાં દ્રાવ્ય શું કે દ્રાવણ સ્વરૂપ બનાવવાનું છે. એટલે બેથી ત્રણ ટાઈમ હલાવતું રહેવાનું, ત્રણ દિવસ રહેવાનું દેવાનું છે. અને ચોથે દિવસે આપણે એક એકર એકર એટલે અઢી વીઘા, એકર નહીં પણ એક એકર, એક એકરમાં અઢી વીઘામાં એક બેરલ આપણે પાઈ દેવાનું છે, બરાબર. પાણી સાથે પીએચ સાથે આપી શકો છો. અને જો વધારે ઓલું હોય તો તમારી રીતે અનુકૂળતા પ્રમાણે તમારે બનાવી શકો છો. જે ખાતરું આપણે બીજા આપીએ છીએ એની જગ્યાએ આપણે ઓર્ગેનિકમાં અને પ્રાકૃતિક ખેતીમાં આવી રીતની તમે ખેતી કરી શકો. કે આપણે અત્યારે મારે એવું થાય કે હું ખાલી થેલી લઈને આવતો ને પ્રાકૃતિક ને ઓર્ગેનિક કરીએ એટલે તરત એમ કે એટલે ભાઈ હું આ બધું વિપાડ્યું, કયું ખાતર છે? એટલે અમારે કેવું પડે કે ભાઈ ખાતર નથી પણ એરડાનો ખળ છે, એ રીતનું બતાવવું પડે. કારણ કે આપણે પ્રાકૃતિક ને ઓર્ગેનિક ઓર્ગેનિક કરતા હોય ને પ્રસાર કરતા હોય એટલે તરત જ આપણે માણસો ટોકે, કારણ કે બહુ અહીંયા અમારે કેમિકલ વાળા છે એટલે તરત જ તમને કે આવું બધું વસ્તુ હોય. અને આ એકવાર હવે ઓલું થઈ ગયું પછી એનું જે નીચેનું ઉપરથી આપણે જે દ્રાવણ લઈ લેવાનું છે ત્રણ દિવસ પછી, ચોથા દિવસે ડ્રીપ હોય તો ડ્રીપ દ્વારા આપી દો, બાકી પીએચ સાથે તમારી રીતે અનુકૂળતા આવે એ પ્રમાણે આપી શકો. અને એકવાર આ બની ગયા પછી જે એનું ઘન કચરો વધે ને એ એમને રહેવા દેવાનું, ઉપરથી દ્રાવણ લઈ લેવાનું છે.
ફરી વખત એને આનું દ્રાવણ કાઢી લીધા પછી પાછું પાણીનું ભરી દેવાનું. બે દિવસ પાછું એ દ્રાવણને હલાવતું રહેવાનું. જે આ ત્રણ દિવસ હતા એની જગ્યાએ બે દિવસ પાછું બે ત્રણ ટાઈમ હલાવતું રહેવાનું. ત્રીજા દિવસે આપી દેવાનું. ત્રણ વખત આનો આ રીતનો ઉપયોગ કરી શકો. બાકી જે વધે એને પછી ત્રણ વખત વપરાશ કરી અને કાઢી નાખવાનું છે. અને બહુ આનો નોર્મલ બહુ કંઈ ખર્ચો હોતો નથી. હું એ મેં પાંચસો લીટરનું જે પાંચ વીઘામાં મારે આપવાનું છે, બે એકરમાં આપવાનું છે, પાંચ વીઘામાં આપવાનું છે, એટલે મેં એક ટાંકો પાંચસો લીટરનો બનાવ્યો છે, બરાબર. તો પાંચ છ વીઘા કે સાત વીઘામાં આરામથી હું એને આપી શકી, બરાબર. તો મેં એમાં છે અઢી પચાસ કિલો જે ખોળ કે એ ખોળ નાખ્યો છે, વીસ કિલોની આજુબાજુમાં નિમક નાખ્યું છે અને બે ચૂનાની ઠેલી નાખી છે, બરાબર. તો એક કંઈ નાખી શકો પણ મેં થોડુંક વધારે વાપર્યું છે એટલે કંઈ વાંધો નહીં. તો આ રીતનો આનો વપરાશ હોય ને સંપૂર્ણ ભરપૂર પ્રમાણમાં આનો બહુ ફાયદો છે. મેં કેળની ખેતી છે એમાં હું શું કહે આપણે હળદર અને કેળમાં આનો વપરાશ કરવાનો છે. છતાંય તમને એવું લાગતું હોય કાંઈ માહિતીની જરૂર હોય પડે અને હું આ બધી વસ્તુ છે માહિતી જોતી હોય ત્યાં તમે તારે બેફિકર મને કોમેન્ટ કરજો, હું જરૂરથી તમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અત્યારે બધું કમ્પ્લીટ કરી દીધું, હવે જ્યારે બની જશે ને ત્યારે હું તમને બતાવીશ. તો આજના વ્લોગમાં એટલું જ રાખશું. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને તમને ક્યાંક ઉપયોગી નીવડે એ માટે થઈને આપણે તો વધારે વ્લોગ બનાવ્યો છે. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય ગૌ માતા, જય ભારત માતા અને જય જય ગરવી ગુજરાત.